श्री रामचंद्र भगवान की, श्री कृष्ण कन्हैया लाल की, sanatan ધર્મ की, अपने अपने मात पिता की।
અમારે છે ને મારવાડી સમાજમાં હું જ્યારે કથા કરવા જાઉં ને ત્યારે જે ઉદ્ઘોષક હોય ને, એન્કર કહેવાય ઇંગ્લિશમાં ઉદ્ઘોષક, એ પ્રવક્તા એમ કે જિસકે હાથ જીતને ઉપર ઉસકી કિસ્મત ઉતની સુપર, આવું કે. હા, જિસકે હાથ જીતને ઉપર ઉસકી કિસ્મત ઉતની હી સુપર, આવું મારવાડી સમાજમાં કહેવામાં આવે. એટલે તમે jaykar કરો ને તો ઊંચા હાથ કરીને કરવાનો, ભગવાનની સામે જોઈને. આના jaykar કરવાનો એટલે એવું છે કે જે બાળક હોય ને નાનું, એ નીચે બેઠું બેઠું રડતું હોય ને તો પોતાની માં કામ કરતી હોય ને એને આમ આમ રડી રડીને અવાજ કરે, માં મને લઈ લે ખોળામાં, માં મને ઉચકી લે, મને ઉચકી લે, મને દૂધ પીવડાવ, મને ખાવાનું દે. આમ બાળક પ્રાર્થના કરે, અર્ચના કરે માને. એટલે માં હોય ને એ બાળક રડતું હોય ને એની કાલી ગેલી ભાષા સમજી જાય માં. એમ આપણા ભગવાન ભોળાનાથ આપણી માં છે અને એને હાથ ઉપર કરીને કહેવાનું કે પ્રભુ હવે બહુ થયા ચક્કર, બહુ થયું, આ બધી માયા, પુત્ર પુત્રી, આ ઘર, આ બાર, આ ગાડી, આ બંગલા, બહુ થયું, બસ હવે તું તારી પાસે તારી નગરીમાં બોલાવી લે, હવે આ ચક્કરમાંથી છોડાવી દે. અને એટલા માટે સમજે નહીં, બધા હાથ ઉપર કરે, પણ શેના માટે? હવે પકડ, હવે પકડી લે, તારા ખોળામાં લઈ લે એમ.